હવે કીધું બાપજી, નૃત્ય પૂરું થયું, હવે મને કાલીનું ભાગ્ય જુઓ, જ્યોતિષ જુઓ. વિલોક્ય કાલિકા હસ્તમ સર્વાંગમ ચ વિશેષત. હે મુનિ, હાથ જોવો ને મને ભવિષ્ય બતાવો, મારી દીકરીનું ભાગ્ય કેવું છે. એટલે હાથ જોયો, પણ જગદંબાના હાથની રેખા જોઈ તો નારદજી ડોલવા મળ્યા સાહેબ. આહા, હે મેના રાણી, આનું ભાગ્ય હું જોવા વાળો કોણ? કહ મુનિ બિહસી ગૂઢ સકલ ગુણ ખાન, તમારી દીકરી ગુણોનો ભંડાર થશે. મેના હાશ કરીને બેસી ગયા, ખમા ખમા મારી દીકરીને ખમા. નાનકડી બાળા તો સુંદર હોય જ, બહુ દીકરી રૂડી લાગે. પણ મેનાને કીધું કે મેના અને હિમાલય, આ તમારી દીકરી ત્રિભુવન સુંદર થશે. અને તુલસી લખે, સુંદર સહજ સુશીલ સયાની, સુંદર સહજ સુંદર સહજ સુશીલ સયાની, નામ ઉમા અંબિકા ભવાની. તમારી દીકરી સુંદર, ત્રિભુવન સુંદર થશે. પણ સુંદરતાની તકલીફ છે કે અભિમાન હોય છે, સુંદર સહજ ન હોય. તમારી દીકરી સુંદર હશે અને પાછી સહજ હશે, અભિમાન વગરની હશે, બધાના માટે સહજ બનશે, સુલભ બનશે, સુંદર સહજ. અને પાછી તમારી દીકરી શીલવંતી થશે, સુશીલ થશે, એના ચરિત્રના લોકો ઉદાહરણ આપશે, તમારી દીકરીનું નામ લેશે, એનું દાંપત્ય સુધરી જશે, એનું શીલ અને ચારિત્ર સુધરી જશે. અને હે હિમાલય, હે મેના રાણી, તમારી દીકરી આ જગમાં ત્રણ નામથી પ્રસિદ્ધ થશે, ઉમા, અંબિકા અને ભવાની. આ ત્રણ નામે તમારી દીકરી તમારો જશ ફેલાવશે.
આડંબર વિનાની સરળ, અતિ સુંદર, માતા પિતા અને પતિની સેવા કરવા વાળી, એટલે કે સહજ થશે. સયાણી એટલે શાણપણ વાળી, સમજણી, ડાહી. કોઈ વસ્તુ કહેવા પહેલા એને ખબર પડી જાય એને કહેવાય શાણી. આપણે કહીએ દસ વખત સમજાવીને પછી દીકરી કરે એમ નહીં, દીકરીની પોતાની બુદ્ધિ હોય. હો મહેમાન આવ્યા એટલે ચા મૂકવી પડે, જો ઘરમાં દૂધ ન હોય તો લઈ આવવું પડે. પણ બધા મહેમાન નીકળવાની તૈયારીમાં હોય, ચા મૂકીએ ચા મૂકીએ એમ કરે તો દીકરીને ખબર હોય છતાં ઊભી ન થાય કે દૂધ લઈ આવાય. અહીંયા દીકરીને શાણી કીધી છે અને દીકરી શાણી હોવી જોઈએ. સુંદર, સહજ, સુશીલ અને સયાણી, ચરિત્રવાન, શ્રેષ્ઠ આચરણવાળી, શીલવાનોની સ્વામીની થશે. ઉમા, અંબિકા અને ભવાનીના નામે પ્રખ્યાત થશે અને બધા લક્ષણોથી તમારી દીકરી યુક્ત હશે. સબલક્ષણ સંપન્ન કુમારી, સંસારના બધા જ સુલક્ષણોની સ્વામીની હશે. હોઈ સંતત પિય હિ પિયા, તમારી દીકરી એના પતિને ખૂબ પ્યારી થશે. પતિને પ્યારી થશે એમ કીધું એટલે સતીના અડધા સંશય નષ્ટ પામ્યા. કેમ તો કે મારી દીકરીનું દાંપત્ય સારું હશે, કારણ કે એનો પતિ એને પ્રેમ કરનારો હશે. સદા અચલ અહી કર અહી વાતા, એહી તે જસુ પેહી પિતુમા. હે દીકરી, તમારી દીકરીનું જે ભજન કરશે, હે મા બહેના, તમારી દીકરીનું જે ભજન કરશે એનો અખંડ ચૂડલો થઈ જશે, એ અખંડ સૌભાગ્યવતી થશે અને તમારી દીકરી તમારા નામને રોશન કરશે. દીકરી બે કુળને રોશન કરે, તમારી દીકરી તમારું નામ રોશન કરશે.